Happy Birthday to
cake કપાય.
લેવા જ મળ્યો જો. ગરમા ગરમ સિંગ અહીં જો બાફી નાખી છે ને આ ભાઈને સિંગ ખાવી છે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં હશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થઈ ગયા સાડા આઠ. હું નાઈ નાખીશું, તૈયાર થઈ ગઈ. મિતુભાઈ નાઈ નાખે, તૈયાર થઈ ગયા. મિલુભાઈ નાઈ નાખે છે. નિશાળા ગયેલા હતા બે ભાઈ, તો નિશાળથી આવ્યો છે એટલે એનો યુનિફોર્મ પહેરેલો છે ને.
લાવી નાખ્યો શ્રીફળ.
શ્રીફળ જો આ જગ્યાએ પાણી છે, જરૂર છે, જો બીજું
એટલે ભાઈ આ છે ને પાણી જોવે છે, આ કોકને જોવરો હોય ને તો લઈ જજો આને.
જો એ એ એ જો બીજું.
જો એવું છે તે તો કઈ વાંધો નહીં, તમારે જવાનું છે પગે લાગવા, જઈ પગે લાગી જાવ.
હા,
મરસા ને અહીંયા ફાફડા ને બહ બાટી બોલે છે બધી મરસાની ને ફાફડાની. ભૂખ લાગી હતી
આવો એક ભેગું એટલું. હમ
એટલે.
ભૂખ લાગી ગઈ હતી.
અને આ બેન તો છે ને ભાઈ બર્થડે છે, હેપી બર્થડે બેન.
વાઘ ને
તો આ બેન નો બર્થડે છે તો બર્થડે પાર્ટી આ બેન દેવાના છે આજે.
આમ આમ કે
કહી દે ની ભાઈ હેપી બર્થડે તો બેન ને કે એ એ એમ
હા, એ હેપી બર્થડે.
બર્થડે માં બાપુ,
ઘરમાં એમ ઘરમાં હાલે હાલે બસ
બર્થડે માં બાપુ.
બસ હવે નો કે હો.
હું હું તું હું
તમારે
એને હું તીખું લાગતું છે વળી.
અને હું ભગત માણસ છું.
એમાં છે બેન અમારે જો હાટ્યો ગળ્યો ગળ્યો ખાય છે
એ કેમેરામેન, મારે ખાવાનું નથી કારણ કે હું ખાવાનું બંધ થઈ
કેમ
તને કોણ ના પડે ખાની
ગયું. મને મરચું તીખું લાગ્યું <laughs> એટલે હું ભાઈ ગયો છું.
વગર દાખલે હો.
એવું બધું છે ભાઈ. જો ગાંઠિયા લાવ્યા હતા બેન, ધીમો ધીમો ખાય છે ગાંઠો. ના ભાઈ જો મરચાની બબાટી બોલાવી તને કેમ મિલે?
આને ગરમીના પલ્લી મસ્ત મૂકતો અને ગરમીના પલ્લી ગયો આખો તો.
એ તીખું છે રેવા દે,
હું એક નહીં મરશું,
એક ભેગું અડધું.
હું એક નહીં ઝાડા થઈ જાય.
તીખું છે. જો જો આમ જો આમ જો આમ જો હેમંત કેમ થાય?
ભલે મને ભલે
લે એ નહીં થાય, એને લાગી
તને કેમ તીખ લાગે? એને એમ થાય.
બેન નકલ કરે બિચારી.
એવું છે. વાગી જશે ભાઈ દસ અગિયાર થઈ ગયા છે અને તડકો એવો જામી જશે ને અમે આવી જશે અમારા ધાબા પર. અમારા છે ને પણ મોંઘેરા મહેમાન આવી ગયા છે. જુઓ.
જય માતાજી મુકેશભાઈ.
જય માતાજી, કેમ છે જયપાલભાઈ?
અરે બસ મજા મજા ગયો મારો ભાઈ.
વાહ, જય માતાજી ભાઈ. તો જયપાલભાઈ આપણે તો સોંગમાં શું કહેવાય, અમા આપણા સોંગ જે શું કહેવાય રાધા રીસાણી, રાધા રીસાણી સોંગ હતું ત્યારે ભાઈ છે ને જયપાલભાઈ બહુ સારા એવું કામ કર્યું હતું ભાઈ.
હા, રાધા ઈશાની.
આખો દિવસ એમને સપોર્ટ સાથ અને સહકાર આપ્યો હતો ભાઈએ.
અરે ભાઈ મારા શું કહેવાય ભાઈનું કામ હોય, મને મુકેશભાઈનો એક દિવસની વાર હતી, ફોન આવ્યો જયપાલભાઈ એવી રીતના છે સોંગ છે, એક્ટિંગ કરવાની છે, આવવાનું છે. મેં કાંઈ વાંધો નહીં. તો આપણે ભાઈ મારે નથી થતું હતું, લગભગ ચાલીસ પચાસ રેકું થતું હતું મુકેશભાઈ.
હા, એટલું થતું હતું,
તો એ મુકેશભાઈને કીધું, મેં કીધું કાંઈ વાંધો નહીં, હું તમારે તમે મને આઠ વાગ્યાનો ટાઈમ કીધો તો મુકેશભાઈ કે આઠ વાગ્યા ટચ થઈ જાય. મેં કીધું ત્યાં પોગી ગયા. અને ન્યાય એમાં સોંગમાં થોડુંક તમે જોઈ લેજો તમારી રીતના એક્ટિંગનું તેનું કારણ છે કે ભાઈ ભેગું થાય એમ હતું નહીં, વરસાદે પણ ઘણી કરી ગયો હતો થોડી ઘણી.
થોડુંક આવ્યું હતું.
તો વરસાદ ને એવું ભાઈ થોડું ઘણું હતું, પણ બાકી તો જો સોંગ આવી ગયું છે અત્યારે મિલન ડિજિટલ બહુ સારું ચાલી રહ્યું છે. અને અમે જયપાલભાઈ આવ્યા છીએ ભાઈ છે ને માથે ધાબા ઉપર થોડુંક reel seal reel bill shoot કરીએ અને એવું બધું કરીએ. અને પછી તો જયપાલભાઈની ત્યાં આગળ જાય છે, તમને એના વ્લોગમાં તમને છે ને ભાઈ કહી દે ક્યાં ક્યાં ગયા એ.
એ મારા બ્લોગમાં કહીશ.
હા હા, તો એવું છે ભાઈ.
હેપી બર્થડે ઊભા રહેજો. અરે ગાવે ગાવ.
જય મીતાને કેક કપાય.
હેપી બર્થડે ટુ
ખાવાની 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 મોઢામાં
એટલે ગાવ તો ખરા. હાલ બેન કેક કાપ હેલ.
હાલે આનથી કાપી નહીં.
હાલો હાલો.
અહીંથી આપ કઈ
Happy birthday to you, happy birthday to you, happy birthday Mansi, happy birthday to you. કાપ નાખ. હાલે
એ એ તો થઈ ગયું.
હાલે જે લાગ્યો ને બરાબર.
આડે ધડ જાય
હા, અહીંયા મિતુભાઈ જો કેક ખવડાવે છે બેન ખાતી ને.
યે
ખાઈ જા ખાઈ જા ખાઈ જા, જો એને ભાવતો નથી ભાઈ. બનાવી નાખ્યા છે થેપલા, એન પર બને છે શું છે બીજું?
શું કીધું?
સૂકી ભાજી, સૂકી ભાજી બને છે. ને આ બાજુ છે ને જો ભાઈ ટમેટાની બગડાટી બોલાવે છે મોળવાની.
લાગીને તો બિહાર કીધું અને હું બધું જોઉં છું અહીંયા સેવા કરું છું.
હા ભાઈ તો આ ભાઈ જોવે છે બેઠે બેઠે. હા, તો અત્યારમાં છે ને ભાઈ તો બની ગયા છે થેપલા ને સૂકી ભાજી ને એવું. ગરમા ગરમ સિંગ અહીં જો બાફી નાખી છે ને આ ભાઈને સિંગ ખાવી છે.
એક નંબર છે ગરમ છે મસ્તીની,
લાગે છે ગરમ છે? વાહ, કેવી લાગે?
એક નંબર જો તૂટી ગઈ.
વાહ, તો એટલી બધી ભાઈ બાફી નાખી છે કાથરોટ કા.
આમાં મેં તો આવે ને એટલે નાના ના અહીંયા હાર હાર ખાવાનું બહુ મન થાય. તે કાલ ડોડા બાફા થાય, આ સિંગ બાફી છે.
હમ હમ
ચાલો બધા ગરમા ગરમ સિંગ ખાવા. સિંગ બફાઈ ગયો એક નંબર.
એવું છે, બફાઈ ગઈ.
સાલા મારો દાણો ખોવાઈ ગયો માંડવીનો, તો એ ગોતતા વગર મને ખાવાની મજા નહીં આવે.
હા ભાઈ દાણો ગોતે બોલો.
તે આમાં હવે જો આ કચરામાં ગોતું છું દાણો
હમ એમાં થોડો દાણો જડશે.
ચડી ગયો, હું નો ચડે જોયો.
વાહ,
જો જાવ જાવ દે.
હા
તો એવું છે ભાઈ, જો બાફેલી સિંગ ખાવા મળ્યા છે બધા, લેવા જ મળ્યો જો. એટલે એમ વણાય
આ એક, આ બે, ત્રણ
બસ બસ બસ, એટલે જ એટલે જ
એટલી બધી તે વણી નાખી.
નહીં, આ એક, આ બે જે ભારતના નકશા જેવા છે ને મારા.
એવો આ ભારતના નકશા જેવા એને બનાવ્યા છે.
આ એક, આ બે અને આ ત્રણ, અને આ બીજા તક છે.
વાહ, પૂરી.
મેં મુહૂર્ત કીધું.
હા ભાઈ એ બાજુ વણે છે, આવી રીતની છે વણેલી પૂરી. અહીંયા કંઈક બને છે. આ હું
ખાખરા છે, લોટ બાંધો.
ખાખરા.
હમ
તો આ ખાખરા બનાવે છે અત્યારમાં, નાની કોર પૂરી તળાય છે આ બાજુ, એવું છે.
એ ખાખરા છે.
આ જો ભાઈ શેઠ, આ જો અહીંયા તૂટી ગયો.
વાહ, બાર વાગી ગયા છે ને આ સેવડાનું કામ જો ચાલુ છે અહીંયા. છેલ્લું છેલ્લું હા ભાઈ, બાર વાગ્યા તો હુતાને જો હજી.
હમ હમ તો હુવાનું દેતો કોઈ
હે સેવડો સેવડો બનાવે છે, સેવડો જુઓ. મિતુભાઈના છે ને બધું ભાવતું હોય ને એટલે બધું બનાવવું પડે આ ભાઈને. તારે ખાવું એટલે તારે જાગવું પડે ને.
હુવાનું દેતો કોઈ.
હું શું બનાવ્યું?
હું બને વેરાયટી શું છે બોલો.
હું શું બનાવ્યું?
પેલા સેલ લોટના ખાખરા બનાવ્યા, ખાખરા ડબલું ભરીને મૂકી દીધા.
હમ હમ હમ
પછી શક્કરપારા બનાવ્યા, શક્કરપારા ડબલું ભરીને મૂકી દીધા ને છેલ્લે સેવડો રાખ્યો.
છેલ્લે સેવડો છે જો, સરસ મસ્ત થઈ ગયો સેવડો તૈયાર.
હમ સેવડો બનીને તૈયાર થઈ ગયો.
આવી રીતના બની ગયો છે. હજી તો ભાઈ હલાવે છે સેવડાને. તો બનાવી નાખ્યો છે જો ભાઈ બધું સાતમ આઠમ પહેલા બધું બનાવી નાખ્યું હો ભાઈ, એવું છે બધું.
ખાતરમાં છોકરા ખાય ને
હમ
પછી આશ્રમમાં મેળા જવાનું હોય ને કે તળવાનો ટાઈમ રહે ને છોકરાને પૈસા રાખના આગું તળ નાખી છોકરા ખાધા થાય.
એમ થાય.
હમ એને મેળે જવાનું હોય પાછું, બધું થોડું ફોન થાય.
હમ
મેળા જવાનું હોય ને તો આગું કરી નાખવાનું હોય, પછી મેળા ઉપડી જવાનું હોય. કામી તો.
હમ.
ઘણું મોડું થઈ ગયું છે, નીંદરે કરવી જોઈએ અને ભાઈ એડિટે કરવાનું ઘણું બધું બાકી છે હજી. તો આશા રાખું કે આ વિડીયો તમને ગમ્યો છે. વિડીયોનો અહીંયા આપણે એન્ડ કરવો છે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. મળીશું આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.